નમસ્કાર. ધોરણ છ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર ટુ આદિમાનવથી સ્થાયી જીવનની સફર. આ ચેપ્ટરની અંદર આપણે જોઈશું કે મનુષ્ય જે ગુફામાં રહેતો હતો અને પ્રાણીઓનો શિકાર કરતો હતો, તેણે કઈ રીતના કૃષિ એટલે કે ખેતીની શરૂઆત કરી અને એક જ જગ્યાએ રહેવાની શરૂઆત કરી, એટલે કે સ્થાયી જીવન જીવવાનું કઈ રીતના શરૂ કર્યું. જયવીર તેના પરિવાર સાથે ગાંધીનગરથી જામનગર ટ્રેનમાં જઈ રહ્યો હતો. બારી પાસે બેસીને તેણે રસ્તામાં વૃક્ષો, બળદગાડા, ઊંટલારીઓ, રિક્ષા, બસ, ટ્રક, ટ્રેક્ટર જોયા. તેણે તેના કાકાને પૂછ્યું, આ વાહન વ્યવહાર ક્યારથી શરૂ થયો હશે? તેના કાકાએ તેની પીઠ પર હાથ મૂકી કહ્યું કે આપણે જે રેલવેમાં મુસાફરી કરીએ છીએ તે ભારતમાં આશરે દોઢસો વર્ષથી જ ચાલે છે અને તું જે વાહનો રસ્તા પર જુએ છે તેમાં બળદગાડા સૌથી જૂના છે. આપણે જાણીએ છીએ કે પહેલાંના સમયમાં લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે બળદગાડા, ઘોડાગાડી, ઘોડા, રથ, ઊંટ જેવા સાધનોનો ઉપયોગ કરતા હતા. અત્યારે તમે જુઓ કે વાહન વ્યવહાર રસ્તા પર અતિશય જોવા મળે છે, પરંતુ થોડાક જ વર્ષ પાછળ જશો તો પહેલાં આવી પરિસ્થિતિ ન હતી. અને વાત જ્યારે દોઢસો, બસો કે હજારો વર્ષ પહેલાંની હોય તો એ સમયે મનુષ્ય પાસે અવર જવર કરવા માટે આવા કોઈ જ સાધનો ઉપલબ્ધ નહોતા. મતલબ કે તે ચાલીને એક સ્થળેથી બીજા સ્થળે જતો હતો. હવેનો ટોપિક છે આદિમાનવ ભટકતું જીવન. આદિમાનવ એટલે ખૂબ જ જૂના સમયનો માનવ. પોતાના મગજની અંદર એવા મનુષ્યનું ચિત્ર તૈયાર કરો કે જે જંગલમાં રહે છે, ગુફાઓમાં રહે છે, કંદમૂળ અને પ્રાણીઓનો શિકાર કરી રહ્યો છે. શરીર પર વસ્ત્રના નામે પાંદડા જ વીંટાળેલા છે. હાથમાં પથ્થરના બનેલા વિવિધ પ્રકારના હથિયારો છે, જેની મદદથી જે પ્રાણીઓનો શિકાર કરી રહ્યો છે. તો આ જે મનુષ્યનું ચિત્ર તમારા મગજની અંદર તૈયાર થઈ રહ્યું છે તે આદિમાનવ છે. આશરે વીસ લાખ વર્ષો પહેલાંના આદિમાનવો ભટકતું જીવન જીવતા. એક જગ્યાએથી બીજી જગ્યાએ તે લોકો સતત જતા રહેતા, કારણ કે શિકાર, તમે જુઓ કે પક્ષીઓ છે, પ્રાણીઓ છે, તેમનો શિકાર કરવા માટે તેમણે સતત એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા રહેવું પડતું અને જ્યાં સરળતાથી શિકાર ઉપલબ્ધ હોય ત્યાંથી તેઓ પોતાનું ભોજન મેળવી શકતા. શિકાર કરીને પોતાનો સમય વ્યતીત કરતા.
એ સમયે ટાઈમપાસ કરવાની એક જ પદ્ધતિ હતી. ટાઈમપાસ છોડો, જીવન જીવવા માટે પણ જરૂરી હતું કે શિકાર કરવો જોઈએ. માનવીની આ અવસ્થાને હન્ટર એન્ડ ગેધરર્સ, શિકાર કરવો અને એકઠું કરવું કહેવામાં આવે છે. તેઓ હરણ જેવા જંગલના પ્રાણીઓ, માછલીઓ અને પક્ષીઓનો શિકાર કરી તેમજ કંદમૂળ અને ફળોને એકત્રિત કરી ખોરાક મેળવતા હતા. કંદમૂળ એટલે જમીનની નીચે, જેમ કે તમે શક્કરિયા જોયા હશે, મૂળા જોયા હશે, આ જે બધા ફળો છે તેને કંદમૂળ તરીકે ઓળખવામાં આવે છે. બરાબર? તો આવું બધું આ લોકો ખાતા હતા. હરણ છે, માછલી છે, અન્ય પ્રાણીઓ છે, નાના મોટા પક્ષીઓ છે, બરાબર? જો કે આ બધું સરળ ન હતું. ક્યારેક જંગલી પ્રાણીઓ આદિમાનવો પર હુમલો કરતા. હવે તમે જુઓ કે જંગલમાં બધા જ પ્રાણીઓ એક જેવાને એક સરખા નથી. વાઘ પણ છે, સિંહ પણ છે, દીપડો પણ છે અને ચિત્તો પણ છે, જેઓ માનવ કરતાં ખૂબ જ વધારે શક્તિશાળી છે. બરાબર? દોડવામાં પણ અને શારીરિક રીતે પણ તેઓ મનુષ્ય કરતાં વધુ શક્તિશાળી છે. વળી દોડવામાં ખૂબ ઝડપી હોવાથી કેટલાક પ્રાણીઓ સરળતાથી આદિમાનવોના હાથમાં આવતા નહીં. તમે વિચારો કે હરણ જ છે તે કેટલી સ્પીડમાં દોડી શકે છે અને મનુષ્ય તેના હિસાબે જંગલની અંદર એટલી ઝડપથી દોડી શકે નહીં. એટલે ખોરાકની શોધમાં આદિમાનવો એક સ્થળેથી બીજા સ્થળે અને બીજાથી ત્રીજા સ્થળે ભટકતા રહેતા હતા. માનવી આ સમયે કયા ફળ કે કંદમૂળ ખાવા અને કયા ન ખાવા તેનું જ્ઞાન મેળવતો થયો. તમે માન જુઓ કે જંગલની અંદર ઘણા બધા ફળો જોવા મળે છે. તો જંગલની અંદર બધા જ ફળો ખાઈ શકે તેવા નથી હોતા. કેટલાક ફળો ઝેરી પણ હોય છે. હવે મનુષ્ય એ વખતે તેની પાસે એ પ્રકારનું જ્ઞાન ન હતું, તો બધામાંથી એકાદ મનુષ્ય કોઈ ફળ ખાયું, માની લો કે તે ઝેરી છે અને તેનું મૃત્યુ થઈ ગયું, તો તે જોયા પછી જે બીજા મનુષ્યો હશે તે એ ફળને ખાશે નહીં. તો આ રીતના તેને નોલેજ મળ્યું હશે, જ્ઞાન મળ્યું હશે કે કયા ફળો ખાવા જોઈએ અને કયા ફળો ના ખાવા જોઈએ. હરણ, ઘેટા, બકરા જેવા પ્રાણીઓને સરળતાથી મારી શકાતા હોવાથી આદિમાનવો તેમને શોધવા એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતા રહેતા. વળી પાણી જીવનની જરૂરિયાત હોવાથી જ્યાં પાણી મળી રહેતું ત્યાં તેઓ રહેતા. ખાસ કરીને જે નદી કિનારાના વિસ્તારો છે, જ્યાં પાણી ખૂબ જ સરળતાથી ઉપલબ્ધ હોય છે, ત્યાં તે લોકો વસવાટ કરતા હતા.
ત્યારબાદ છે ભારતમાં આદિમાનવના વસવાટના સ્થળો. પુરાતત્વશાસ્ત્રીઓ, નૃવંશશાસ્ત્રીઓ અને ઇતિહાસકારોએ મળીને ભારતના આદિમાનવના વસવાટના અનેક સ્થળો શોધી કાઢ્યા છે. બરાબર, આ બધા કોણ છે? ઇતિહાસકારો છે, જેઓ ઇતિહાસને જાણવાનો પ્રયત્ન કરે છે. પુરાતત્વશાસ્ત્રીઓનો મતલબ છે કે જે જૂના સ્થળો હોય છે, ખંડેરો હોય છે, તેનું ખોદકામ કરે છે. ખોદકામ કરીને ત્યાંથી હાડકાં છે, સાધનો છે, બરાબર, જીવન જરૂરિયાતની વસ્તુઓ છે, માટીના વાસણો છે, આ બધું શોધે છે અને તેનો અભ્યાસ કરી અને જાણવાનો પ્રયત્ન કરે છે કે એ વસ્તુઓ કયા સમયની છે. પાછળ પણ આપણે જોઈ ગયા પુરાતત્વશાસ્ત્રીઓ વિશે, જેને આર્કિયોલોજિસ્ટ કહે છે અંગ્રેજીમાં. તો આ બધા મળીને આપણને ઇતિહાસની જાણકારી આપે છે. સાથે સાથે તેઓ જે ઓજારો વાપરતા તેની માહિતી પણ શોધી કાઢે છે. તેઓ પથ્થર અને લાકડાના હથિયારો અને ઓજારોનો ઉપયોગ કરતા, ક્યારેક હાડકાના ઓજારોનો પણ ઉપયોગ કરતા. શિકારી અને ભટકતું જીવન જીવતા માનવો પથ્થરની ટેકનોલોજી સાથે સંકળાયેલા હોવાથી આ સમયને પાષાણ યુગ કહેવામાં આવે છે. પાષાણ એટલે પથ્થર, બરાબર, અને ટેકનોલોજી પથ્થરની મતલબ કે હાડકાં અને પથ્થરના તેઓ ઓજારો બનાવતા, તીક્ષ્ણ ઓજારો, જેની મદદથી પશુઓ અને પક્ષીઓનો શિકાર થઈ શકે. તેથી તેમના માટે તો એ જ વસ્તુ એ સમયમાં ટેકનોલોજી છે. તેથી આ જે સમયગાળો છે તેને પાષાણ યુગ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા ચિત્રની અંદર તમને પાષાણના બનેલા કેટલાક હથિયારો બતાવવામાં આવ્યા છે. ચિત્ર બે પોઈન્ટ એકમાં બતાવેલા પથ્થરોનો ઉપયોગ વનસ્પતિ કાપવા અને પ્રાણીઓને ચીરીને તેમની ચામડી કાઢવા માટે થતો. તો ચિત્રની અંદર તમે એ પ્રકારના પાષાણ યુગીન હથિયારો જોઈ શકો છો કે કોઈ વનસ્પતિ તેમને કાપવી છે જે મજબૂત છે, યા તો કોઈ પ્રાણીનું ચામડું છે, પ્રાણીનો શિકાર કર્યો છે અને ઉપરનું ચામડું હટાવી અને તેને ખાવું છે, તો એ માટે તેઓ આ પ્રકારના પથ્થરના પાષાણ યુગીન હથિયારોનો ઉપયોગ કરતા હતા. પ્રાણીઓના ચામડાનો શરીર તેઓ શું કરતા? શરીર ઢાંકવા માટે ચામડાનો ઉપયોગ કરતા હતા. તો આ જે પાષાણ યુગીન મનુષ્યો છે એ ભારતમાં ક્યાં ક્યાં જોવા મળતા તે તમને દેખાડવામાં આવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો બુર્જ હોમ, બરાબર. ત્યારબાદ અહીંયા કોરડી હવા અને મહાગઢા, ત્યારબાદ ચિરાંદ છે, દાવજલી હેડિંગ, ભીમબેટકા, ઇનામગાંવ, નીચે કર્નૂલની ગુફાઓ, પછી છે હલ્લુર, પૈયમપલ્લી. આ બધા અલગ અલગ આદિમાનવોના સ્થળો છે.
તમે નકશામાં દર્શાવેલા સ્થળો ધ્યાનથી જુઓ, તમને જણાશે કે ભારતમાં ઘણી બધી જગ્યાએ આદિમાનવો રહેતા હશે. નકશામાં થોડી જગ્યાઓ બતાવી છે, પરંતુ ભારતમાં ઘણી બધી જગ્યાઓમાં તેમના વસવાટ હોવાના પુરાવા મળ્યા છે. અહીંયા અમુક જ જગ્યાઓ દેખાડી છે જ્યાં સારા અને મોટા પ્રમાણમાં પથ્થરો, લાકડા અને પાણી આ ત્રણ વસ્તુ મળી રહે એવા સ્થળોએ તેઓ રહેતા. બરાબર, પથ્થરની મદદથી તેમજ લાકડાની મદદથી હથિયારો બનાવી શકાય અને પાણીનો ઉપયોગ પીવા માટે થઈ શકે. વરસાદ અને જંગલી પ્રાણીઓથી પોતાનું રક્ષણ કરવા તેઓ શેમાં રહેતા? પ્રાકૃતિક ગુફામાં. પથ્થરોની અંદર ગુફાઓ છે જેની અંદર વરસાદ આવી શકે નહીં. મધ્ય ભારતમાં વિંધ્ય પર્વતમાળામાં આવી અનેક જગ્યાઓ મળી આવી છે. ત્યારબાદ નર્મદા નદીની આજુબાજુના પ્રદેશોમાં પણ આવી જગ્યાઓ મળે છે. પછી ભીમબેટકા મધ્યપ્રદેશ આદિમાનવોના વસવાટ માટેનું ઉત્તમ સ્થળ મળી આવ્યું છે. કયું? ભીમબેટકા મધ્યપ્રદેશ, વિંધ્ય પર્વતમાળા અને નર્મદા નદીની આજુબાજુના વિસ્તારો. ભીમબેટકા છે તેની ગુફાઓમાં આદિમાનવે દોરેલા પક્ષીઓ, હરણ, લાકડાના ભાલા, વૃક્ષો અને માનવોના લગભગ પાંચસો જેટલા ચિત્રો મળ્યા છે અને આ બધા જ પ્રાકૃતિક રંગો વડે દોરેલા છે. પ્રાકૃતિક રંગોનો અર્થ છે કે જે પાંદડા છે, ફળ છે, ફૂલ છે તેને પીસી અને જે રંગ તૈયાર થયો છે મિક્સ કરીને એ રંગને શું કહેવામાં આવશે? પ્રાકૃતિક રંગ. તો અહીંયા તમને ભીમબેટકાની ગુફાઓનું ચિત્ર આપવામાં આવ્યું છે, જેની અંદર હજારો લાખો વર્ષ પહેલાં મનુષ્ય આદિમાનવ વસવાટ કરતો હતો. અગ્નિ અને ચક્રનો શોધ, ઉપયોગ અને શોધ. દક્ષિણ ભારતના કુર્નુલ, ભારતના નકશાની અંદર સૌથી નીચે દક્ષિણમાં આપણે જોયું કુર્નુલ, ત્યાં મળી આવેલી આદિમાનવોની ગુફામાંથી રાખના અવશેષો મળ્યા છે. બરાબર, તો એનાથી શું ખ્યાલ આવે છે કે આ સમયનો મનુષ્ય અગ્નિથી પરિચિત હશે. બરાબર, આગ સળગાવતા હશે તેની રાખ ત્યાંથી આપણને મળી આવી છે. આજથી લગભગ અગિયાર હજાર વર્ષ પહેલાં માનવી અગ્નિનો ઉપયોગ કરવા લાગ્યો હતો. અગિયાર હજાર વર્ષ પહેલાં તે અગ્નિથી પરિચિત થયો હતો તેમ ઇતિહાસકારો આપણને જણાવે છે. અગ્નિના ઉપયોગે તેમના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન કર્યું, કારણ કે અગ્નિની મદદથી તેઓ શું માંસને શેકીને ખાઈ શકતા. અગ્નિનો ઉપયોગ પ્રકાશ મેળવવા માટે કરતા, તેમજ તેના ઉપયોગથી જંગલી પ્રાણીઓથી તેઓ પોતાનું રક્ષણ પણ કરી શકતા. તો અગ્નિથી તેમને ઘણા બધા ફાયદા થયા હતા. એ માંસ જે કાચું હતું, જે ખાવામાં મુશ્કેલી પડતી, તે જ માંસ હવે તેઓ શેકીને ખાઈ શકતા. રાત્રિના સમયે અગ્નિની મદદથી તેઓ પ્રકાશ મેળવતા, તેમજ જ્યારે તમારી પાસે અગ્નિ હોય છે તો વાઘ અને સિંહ જેવા ખતરનાક અને હિંસક પ્રાણીઓ પણ તમારી જોડે આવી શકતા નથી. તો આ રીતે અગ્નિની મદદથી તેઓ પ્રાણીઓથી પણ પોતાનું રક્ષણ કરતા.
ત્યારબાદ અહીંયા ચર્ચા કરો કે આજ આપણા જીવનમાં પણ આપણને અગ્નિ વિના ચાલે છે? તો અત્યારે આપણે જોઈએ છીએ કે ખોરાક પકવવા માટે આપણને અગ્નિની જરૂર પડે છે. એનાથી એક સ્ટેપ આગળ જઈએ તો અત્યારે ઇલેક્ટ્રિકલ ચૂલા આવી ગયા છે, મતલબ કે લાઇટની મદદથી પણ આપણે ખોરાક પકવીએ છીએ. પરંતુ અગ્નિ ઉપર જે ખોરાકનો સ્વાદ આવે છે તે લાઇટની મદદથી પકવેલા ખોરાકનો સ્વાદ તેટલો સારો હોતો નથી. તો કહેવાનો મતલબ એ છે કે આદિમાનવ આજથી લાખો વર્ષ, હજારો વર્ષ પહેલાંના સમયથી લઈ અને અત્યાર સુધીમાં અગ્નિ આપણા જીવનમાં સૌથી વધુ મહત્ત્વપૂર્ણ રહી છે. એટલા માટે અગ્નિની જે શોધ છે તેને ક્રાંતિકારી શોધ માનવામાં આવે છે મનુષ્યના ઇતિહાસની અંદર. ત્યારબાદ પ્રારંભિક જીવનમાં ચક્રની શોધે કઈ કઈ ક્રાંતિ કરી હશે? પૈડાની શોધ થઈ ગઈ, તો પૈડાની મદદથી મનુષ્યને ધીરે ધીરે ખ્યાલ આવ્યો કે પૈડાનો ઉપયોગ કરી અને તે એ પ્રકારના સાધનો બનાવી શકે છે જે સરળતાથી એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે છે ચાલવામાં, અને આ રીતના ગાડા અને રથની શોધ થઈ હશે. તો એ મનુષ્ય જે પગપાળા જંગલોની અંદર એક જગ્યાએથી બીજી જગ્યાએ જતો તે પૈડાની શોધ પછી વધુ ઝડપથી એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શક્યો હશે. અને આ રીતના તમે જુઓ કે પૈડું અત્યારના આપણા જીવનમાં કેટલું ઉપયોગી સાબિત થાય છે. અત્યારે આપણે જે એકવીસમી સદીમાં જીવીએ છીએ, જ્યાં દરેક વ્યક્તિ પાસે સાધન ઉપલબ્ધ છે, મતલબ મોટાભાગના લોકો પાસે, અને ખૂબ જ ઝડપથી આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકીએ છીએ, તો તેનું કારણ શું છે કે આપણી પાસે પૈડું ઉપલબ્ધ છે, બરાબર. અગ્નિના ઉપયોગની જેમ જ તેમના જીવનમાં મહત્ત્વનું પરિ પરિવર્તન લાવનાર માધ્યમ હતું ચક્ર. ચક્ર એટલે પૈડું. ઝાડના થડ અને જાડા લાકડામાંથી તેઓ ચક્ર એટલે કે પૈડું બનાવતા શીખ્યા હશે. ધારો કે કઈ રીતના તેઓ આ પૈડાની શોધ થઈ હશે કે તેઓ કોઈક ઢોળાવ ઢાળવાળો વિસ્તાર છે, પહાડ છે, એની ઉપર બેઠા છે અને પથ્થરોથી પોતાના ઓજારો બનાવી રહ્યા છે. અચાનક તેમનું ખ્યાલ આવે છે કે કોઈક ગોળાકાર પથ્થર ઉપરથી રગડતો રગડતો નીચે જાય છે. આવા દ્રશ્યો જ્યારે તેમણે વારંવાર જોયા તો તેમના મગજની અંદર એક વિચાર આવ્યો હશે કે જે વસ્તુ ગોળાકાર છે તે ઝડપથી દોડી શકે છે, રગડી શકે છે. તો એ રીતના ધીરે ધીરે તેમણે શું કર્યું હશે કે લાકડામાંથી આ પ્રકારની ગોળાકાર પૈડાનું નિર્માણ થયું હશે. કઈ રીતના? તો શરૂઆતમાં પૈડું જોયું એ આરાવાળું નહીં હોય, આખે આખું લાકડું હશે, તેને જ ગોળ ગોળ કાપવામાં આવ્યું હશે. ધીરે ધીરે શું થયું હશે કે લાકડાની જે વચ્ચેનો હિસ્સો હશે તે તેમણે હટાવી દીધો હશે અને એ રીતનો આરાવાળું પૈડું તૈયાર થઈ ગયું હશે, જે ઉપયોગ તો એટલો જ આપે છે અને વજનમાં પણ ઓછું છે. તો આ રીતના પૈડાની શોધ થઈ હશે. અને અગ્નિની શોધ બાબતે એવું પણ બન્યું હોઈ શકે કે કોઈ જંગલ છે, ઉનાળાનો સમય છે અને બે ડાળીઓ એકબીજાથી ઘસાઈ અને આગ લાગી ગઈ છે, તો એ આગની અંદર કેટલાક પ્રાણીઓ મરી ગયા છે. હવે આ જે મનુષ્ય છે આ વસ્તુ જુએ છે અને એ મરી ગયેલા પ્રાણીઓનું માંસ ખાય છે, તો શેકેલું માંસ તેમને વધુ સ્વાદિષ્ટ લાગે છે.
સાથે જ તેઓ અવલોકન કરે છે કે આ અગ્નિ કઈ રીતના પ્રગટે છે, તો બે વસ્તુઓના ઘસવાથી તે પ્રગટ થાય છે. તો તેઓ બેઠા બેઠા બે પથ્થરોને ઘટક ઘસતા હશે અને અચાનક તણખા જરવાથી નીચેના ઘાસમાં આગ લાગી હશે, અથવા તો તેમણે તણખા જોયા હશે અને એ રીતના ધીરે ધીરે તેઓ અગ્નિને પેટાવતા શીખ્યા હશે. તો આ રીતના અગ્નિ અને પૈડાની શોધથી જબરદસ્ત પરિવર્તન આપણને આવેલું જોવા મળે છે આપણા જીવનમાં. બદલાતું પર્યાવરણ. આજથી લગભગ બાર હજાર વર્ષ પહેલાં વિશ્વભરના વાતાવરણમાં વ્યાપક પરિવર્તન આવ્યું. દુનિયાના અનેક ક્ષેત્રોમાં વધતા તાપમાન વધતા વનસ્પતિ અને ઘાસના ક્ષેત્રો ઊભા થયા. તેને પરિણામે ઘાસ ખાનારા હરણ, ઘેટાં, બકરા જેવા તૃણાહારી પ્રાણીઓની સંખ્યા વધવા લાગી. તાપમાનમાં વધારો થયો, બરોબર, તો એ તાપમાનમાં ઉગી શકે તેવા વનસ્પતિ અને ઘાસના ક્ષેત્રો તૈયાર થઈ ગયા. હવે જ્યારે ઘાસના ક્ષેત્રો તૈયાર થયા તો બધા જ પ્રાણીઓ ત્યાં ઘાસ ખાવા માટે આવવા લાગ્યા અને આપસમાં પ્રજનન થતાં તેમની સંખ્યા વધુને વધુ વધવા લાગી. તૃણાહારી એટલે ઘાસ ખાનારા પ્રાણીઓ. આ વસ્તુ પેલા આદિમાનવે જોઈ, તેણે તેનો લાભ મેળવ્યો. તેઓ આવા પ્રાણીઓની રીત ભાતોનો અભ્યાસ કરવા લાગ્યા અને તેમનો માનસિક વિકાસ થવા લાગ્યો કે આ લોકો ક્યારે પ્રજનન કરે છે, ક્યારે બાળકોને જન્મ આપે છે. આવું બધું તેઓ આ જ પ્રાણીઓના જે ઘાસવાળા મેદાનો છે તે આજુબાજુના વિસ્તારોમાં રહી અને જોવા લાગ્યા. તો આ રીતના તેમને અભ્યાસ થયો અને તેમના મગજનો વિચાર શક્તિનો વિકાસ પણ ધીમે ધીમે થવા લાગ્યો. વાતાવરણમાં આવેલ પરિવર્તનને કારણે ઘાસ, વૃક્ષો, વનસ્પતિની સાથે સાથે ઘઉં, જવ અને અન્ય ધાનોના સંપર્કમાં તેઓ આવ્યા. તો તેઓ ઘાસ અને વૃક્ષોની સાથે સાથે જે અનાજ છે, ઘઉં અને જવ, એ પણ ઉગવા લાગ્યા હશે, તો એના સંપર્કમાં પણ આવ્યા. પથ્થરના ઉપયોગથી સ્ત્રીઓ, પુરુષો અને બાળકો અનાજના દાણા એકત્રિત કરતા. બરોબર, સૂકું ઘઉં છે, સૂકા થઈ ગયા છે, એના ઉપર પથ્થર મારે છે તો અનાજના દાણા છૂટા પડી જાય છે. છૂટા પડેલા દાણા જ્યારે તેઓ ખાય છે તો તે થોડા સ્વાદમાં સારા લાગે છે, તો તેઓ એ દાણાને શું કરે છે? એકઠા કરે છે. કુતૂહલ વૃત્તિથી થયેલા આ કાર્યોએ ધીમે ધીમે ભારતમાં કૃષિ એટલે કે ખેતીની શરૂઆત કરી. લોકો ધાન્ય ઉગાડવા પથ્થરોનો ઉપયોગ કરવા લાગ્યા. બરાબર, પથ્થરની મદદથી તેઓ જૂના દાણાને જમીનની અંદર જ્યારે દાટી દે છે અને જ્યારે વરસાદ પડે છે તો ત્યાં ફરીથી નવું અનાજ ઉગી નીકળે છે. તો આ રીતે ખેતીની શરૂઆત ધીમે ધીમે થઈ. નદીના કિનારાની આસપાસ ધાન્ય ઉગાડવા લાગ્યા, કારણ કે ત્યાં પાણી ઉપલબ્ધ છે. અને ધીમે ધીમે કૃષિની શરૂઆત થતાં તેમણે ધાન્ય ઉગતું હોય તેની આસપાસ ગારા, માટી અને ઘાસના મકાનોમાં રહેવાનું શરૂ કર્યું.
હવે જ્યારે તેઓ ખેતી કરવા લાગ્યા છે તો ખેતીનું ધ્યાન રાખવા માટે ત્યાં સતત રહેવું જરૂરી છે. તો નદીની બાજુમાં જ તેમનું ખેતર છે અને તેની બાજુમાં જ તેઓ ધીમે ધીમે ઘાસ, માટી, ગારાના મકાનો બનાવવાનું શરૂ કરી દીધું છે અને ત્યાં રહેવા લાગ્યા છે. અને આ રીતે ક્રમશઃ તેમના ભટકતા જીવનનો અંત આવ્યો અને એક જ જગ્યાએ સ્થાયી જીવનની શરૂઆત થઈ. તેમના સ્થાયી જીવનનો પ્રથમ સાથીદાર કે મિત્ર કૂતરો હતો. મતલબ કે જે પ્રાણી તેમણે સૌપ્રથમ પાળવાનું શરૂ કર્યું, જે પ્રાણી આજે પણ આપણને આપણી આજુબાજુનું સરળતાથી જોવા મળે છે અને તે શું છે? કૂતરો. એ સિવાય તેઓ ઘેટાં, બકરા જે આજે પણ પાળે છે લોકો, ગાય, ભેંસ તે પણ છે અને ભૂંડ જેવા પશુઓથી પણ તેઓ પરિચિત હતા. ધીમે ધીમે તેમણે તેમની સાથે પણ સમાયોજન શરૂ કર્યું. તેમણે શું કર્યું કે આ જે કૂતરો છે, આદિમાનવ વધેલું માંસ શું કરે છે? આ કૂતરાને આપી દે છે. તો કૂતરાને શું થાય છે કે સરળતાથી તેને ખાવાનું મળી જાય છે અને જ્યારે તેને ખાવાનું મળી જાય છે તો જ્યાં મનુષ્યો રહેતા હશે આજુબાજુના વિસ્તારોમાં કૂતરાઓ પણ રહેતા હશે અને આ કૂતરાઓ તેમની ચોકી પણ કરે છે. કોઈ ભયાનક ખતરનાક પશુ આવી જાય છે તો ભસી અને તેઓ બધા માનવોને જગાડી દે છે અને આ રીતનો તેમનો શિકાર થતો અટકી જાય છે રાત્રિના સમયે. તો આ રીતે તેમની સાથે તેમની મિત્રતાની શરૂઆત પણ થઈ જાય છે. આવા પાલતુ પશુઓને તેઓ જંગલના હિંસક પ્રાણીઓથી રક્ષણ કરતા. સામે મનુષ્ય પણ શું કરી રહ્યો છે કે જે નાના પ્રાણીઓ છે કૂતરા જેવા, તેનું વાઘ, સિંહ જેવા ખતરનાક પ્રાણીઓથી રક્ષણ કરવા લાગે છે. આમ તેઓ ખેતીની સાથે સાથે પશુપાલન પણ સાથે પણ સંકળાયા. જોકે તેમણે પશુઓનો ઉપયોગ દૂધ માટે ક્યારથી કર્યો તે અંગે સંશોધન થઈ રહ્યું છે. બરાબર, પશુઓ તો પાળવાનું ચાલુ કરી દીધું, પરંતુ તેમના દૂધનો ઉપયોગ ક્યારથી તેમણે ચાલુ કર્યો તે સમયગાળો જાણવા માટે હજુ શોધ ચાલુ છે. સ્થાયી જીવન, ભોજન, રહેઠાણ અને પોશાક. તમે જુઓ કે ત્રણ આપણી મૂળભૂત જરૂરિયાતો છે. તે શું છે? ખોરાક એટલે કે ભોજન ખાવા માટે આપણને જોઈએ છે, રહેઠાણ રહેવા માટે આપણને મકાનની આવશ્યકતા પડે છે અને પહેરવા માટે આપણને પોષકની પોશાકની જરૂરિયાત પણ પડે છે. કૃષિની શરૂઆતે અને પશુપાલન પ્રવૃત્તિએ આદિમાનવને ભટકતા જીવનમાંથી સ્થાયી જીવન તરફ પરિવર્તિત કર્યો. આપણે જાણીએ છીએ કે કૃષિ માટેના સ્થળોને છોડી જઈ શકાતું નથી. આપણું જે ખેતર છે તેનું સતત ધ્યાન રાખવું પડે છે, કારણ કે પાકને ઉગતા થોડો સમય લાગે છે, તેને પાણીની જરૂર પડે છે અને પાક તૈયાર થતાં અનાજના છોડને કાપીને તેમાંથી અનાજ કાઢવું પડે છે. તો આ જે આખી ખેતીની પ્રક્રિયા છે, અનાજને વાવવું, ખેતરને ખેડવું, તેને પાણી પાવું, તેને કાપવું, લણવું, આ બધી પ્રોસેસમાં ખેતરની જોડે જ રહેવાની જરૂર પડે છે. તો તમે જુઓ કે આદિમાનવના સમયથી જે વસ્તુની શરૂઆત થઈ તે આજે પણ આપણા જીવનમાં વણાયેલી છે અને તે શું છે? કૃષિ, પશુપાલન, બધી વસ્તુઓ. તો આ રીતના આપણે જ્યારે ભૂતકાળને સમજીએ છીએ, ઇતિહાસને સમજીએ છીએ, તો આપણને ખ્યાલ આવે છે કે વર્તમાન સાથે તેનું શું કનેક્શન છે, વર્તમાન સાથે શું કઈ રીતના તે સંલગ્ન છે. આ પ્રક્રિયાએ ભારતમાં સ્થાયી જીવનની શરૂઆત કરી. અનાજનો સંગ્રહ કરવા માટે તેમણે માટીના માટલા, ઘડા વગેરે બનાવવાની પણ શરૂઆત કરી. તમે જુઓ કે તેમને ખાવા માટે અનાજ હવે પૂરતી માત્રામાં મળી રહ્યું છે, વધારાનું અનાજ તેમની પાસે છે, તો એ અનાજ લાંબા સમય સુધી પડ્યું રહે તે માટે તેમણે શું કર્યું છે? માટીકામ શીખવા લાગ્યા છે, માટીના ઘડા, માટલા વગેરે બનાવે છે અને તેની અંદર અનાજનો સંગ્રહ કરે છે. હવે ભટકતા જીવનનો અંત આવતા તેમના ખોરાક, પોશાક અને રહેઠાણમાં વ્યાપક પરિવર્તન આવ્યું. એ મનુષ્ય જે મોટા ભાગે માંસ ઉપર આધારિત હતો, પ્રાણીઓનો શિકાર કરતો, તે હવે ધીરે ધીરે અનાજને ખાવાનું શરૂ કરી દે છે. તો તેના ખોરાકની અંદર પ્લસ જંગલમાં રહેતા તે લગભગ વસ્ત્રો ના પહેરતો, ધીરે ધીરે પાંદડા અને પ્રાણીઓના ચામડા પહેરતા થયો. અને એ મનુષ્ય જે ગુફામાં રહેતો તે હવે ઘરમાં રહેવા લાગ્યો. તો આ રીતના ત્રણેય બાબતોની અંદર પરિવર્તન આવે છે. આજે પણ તમે જોઈ શકો છો કે જેમ જેમ તમારી પ્રગતિ થતી જાય છે, તમારો ખોરાક બદલાય છે, રાઈટ? તમે જેટલા કમાતા હતા પૈસા તેનાથી વધુ પૈસા જ્યારે તમે કમાવા લાગો છો તો તમે વધુ મોટું મકાન બનાવો છો, બરાબર? દરરોજ નવા કપડાં પહેરી શકો છો, કારણ કે તમારી પાસે વધુ પૈસા છે. તો પૈસા આવતા જ તમારી જે ત્રણ મૂળભૂત જરૂરિયાતો છે તેની અંદર વ્યાપક પરિવર્તન આવે છે અને આ વસ્તુ છેક આદિમાનવના સમયથી અત્યાર સુધી થતી રહી છે. તેઓ ઘઉં, જવ અને પશુઓનું માંસ ઉપરાંત માછલી અને તેમની વસાહતની આસપાસના ફળો ખાતા હતા. તો હવે તેઓ માંસ ખાતા પશુઓનું, સાથે જ માછલીનો ઉપયોગ પણ કરતા. અને જ્યાં તેઓ રહે છે તે નદી કિનારાના આજુબાજુના વિસ્તારોમાં જે ફળો ઉપલબ્ધ છે તેને તેઓ ખાતા. ગારા માટી અને ઘાસના બનેલા મકાનોમાં રહેતા. તો અત્યારે તો ઓછું, પણ આજથી થોડાક વર્ષ પહેલાં અથવા તો રાજસ્થાનમાં આજે પણ માટી અને ઘાસનો ઉપયોગ કરી અને બનાવેલી ઝૂંપડીઓ તમે જોઈ શકો છો. ખેતી કરતા, ખેતીના જે ઓજારો છે તે પથ્થરોમાંથી બનાવતા. આ ઓજારોની અંદર ખુરપી, છીણી અને દાંતરડાનો સમાવેશ થાય છે. અને આ એવા ઓજારો છે જેનો ઉપયોગ આજે ભલે તેઓ લોખંડના મળતા હોય, પણ ખેડૂતો આજે પણ કરે છે. નીચે આપેલા કોષ્ટકમાં ભારતની એવી જગ્યાઓ બતાવવામાં આવી છે જ્યાં અનાજ, રહેઠાણ, ઓજારો અને પ્રાણીઓના અવશેષો મળી આવ્યા છે.
તો ઘઉં, જવ, ઘેટા, બકરા અને પથ્થરના ઓજારો મળી આવ્યા છે મેહરગઢ પાકિસ્તાનમાંથી. ચોખા અને પ્રાણીઓના હાડકાં કોલ્ડીહવા ઉત્તર પ્રદેશમાંથી. ચોખા, ઘેટા, બકરા અને પથ્થરના ઓજારો મહાગઢા ઉત્તર પ્રદેશમાંથી. માનવ વસાહત ગેંડો લાંઘણજ ગુજરાતમાંથી. ઘઉં, મસૂર, કૂતરા, ખાડાવાળા મકાન બુર્જહોમ અને ગુફ્રકાલ જમ્મુ કાશ્મીરમાંથી. ભેંસ, બળદ ઓજારો ચિરાંદ બિહારમાંથી. તો અહીંયા મેહરગઢનું ચિત્ર તમને આપવામાં આવેલું છે. પુરાતત્વ શાસ્ત્રીઓએ શોધેલા સ્થળોમાં બુર્જહોમ, ગુફ્રકાલ ગુફક્રાલ, હોરંગી, મેહરગઢ, લાંઘણજ અને ભીમબેટકામાંથી આપણને માનવ વસાહત અને તેમના પશુપાલનની માહિતી મળે છે કે હજારો વર્ષો પહેલાં આ જે સ્થળો છે ત્યાં મનુષ્ય રહેતો અને પશુપાલન કરતો હતો. મેહરગઢ હાલ પાકિસ્તાનમાં અને ઇનામગાંવ જેવા સ્થળોએથી તો તેમના ઘર અને ખેતીવાડીની માહિતી પણ મળે છે. તેઓ જવ અને બાજરી જેવા અનાજ એટલે કે ધાન્ય ઉગાડતા હતા. મેહરગઢ અને ઇનામગાંવ જેવા સ્થળોએથી પથ્થરના તીક્ષ્ણ ઓજારો આપણને મળી આવ્યા છે, જે તેમના કૃષિ કાર્યમાં ખેતી માટે તેઓ તેનો ઉપયોગ કરતા હશે. ત્યારબાદ અગત્યની બાબત છે કે પ્રાચીન સમયમાં મેહરગઢ ભારતનું સૌથી પ્રાચીન ગામ આપણે ગણી શકીએ છીએ. તમે નકશામાં મેહરગઢ જુઓ તો ચાલો આપણે નકશો લાવીએ. મેહરગઢ, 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 વેઇટ. અહીંયા તમે જોઈ શકો છો પાકિસ્તાનમાં આવેલું મેહરગઢ હાલ ભારતની બહાર ક્યાં છે? પાકિસ્તાનમાં છે, પરંતુ પહેલાં તે ભારતીય ઉપમહાદ્વીપ તરીકે જ ઓળખવામાં આવતું હતું. અહીંયા લોકોએ જવ અને ઘઉંની ખેતીની શરૂઆત કરી હતી મેહરગઢ પાકિસ્તાન ખાતેથી. તેઓ ઘેટા બકરા પાળતા, ખેતી કરતા, અનાજનો સંગ્રહ કરતા. અહીંથી પ્રાણીઓના હાડકાં પણ મળી આવ્યા છે. તેઓ કેવા ઘરોમાં રહેતા? લંબચોરસ ઘરોમાં રહેતા હતા અને આ ઘરોમાં અનાજનો સંગ્રહ કરવાના નાના નાના કોઠારો પણ મળી આવ્યા છે. જો તમે જૂના મકાનોમાં રહ્યા હશો માટીના બનેલા, તો તમે આ પ્રકારના કોઠારોથી પરિચિત હશો. માટીના કોઠારો બનાવવામાં આવતા, જેની અંદર અનાજ પડ્યું રહેતું હતું. મેહરગઢમાં મળી આવેલા પુરાવા મુજબ તેઓ મૃત્યુ પામનારને માન સન્માનથી દફનાવતા હતા. અહીંથી આવા ઘણા પુરાવા મળી આવ્યા છે. બરાબર. મેહરગઢમાં જે લોકો હતા તે જો તેમનો કોઈ સ્વજન મૃત્યુ પામે તો તેને ખૂબ જ માન સન્માન સાથે દફનાવવામાં આવતો, એવા પુરાવા આપણને મળે છે. તેમજ એક જગ્યાએ મનુષ્યની સાથે બકરીને પણ દફનાવી હોવાનો પુરાવો મળે છે. તો ત્યાંથી આપણને મનુષ્યનું હાડપિંજર અને બકરીનું હાડપિંજર જોડે જોડે મળી આવ્યું છે.
તો આ બાબત તેમના મૃત્યુ પછીના જીવનની કલ્પના કે માન્યતા સૂચવે છે. તેઓ એવું માનતા હશે કે મર્યા પછી તેમનો બીજો જન્મ થાય છે અને ત્યાં તેમને ખોરાકની જરૂર પડતી હશે, તો મનુષ્યની સાથે સાથે તેઓ બકરીને પણ દફનાવી દેતા હશે, જેથી પરલોકમાં જ્યાં તેમનો બીજો જન્મ થાય છે ત્યાં તેઓ આ વસ્તુને ખાઈ શકે. આ જ રીતે મહારાષ્ટ્રમાં ઇનામગામ નામનું સ્થળ મળી આવ્યું છે, જ્યાંથી બાળકોના મૃતદેહોના અવશેષ મળ્યા છે. તમે જુઓ કે બાળકોના મૃતદેહના અવશેષ છે એવું કઈ રીતના ખ્યાલ આવે કે જે હાડપિંજર હશે તેની સાઇઝ ખૂબ જ, આકાર ખૂબ જ નાનો હશે, તો એનાથી આપણને ખ્યાલ આવે છે કે કયો મૃતદેહ પુરુષનો છે અને કયો મૃતદેહ I mean કયો મૃતદેહ મનુષ્યનો છે અને બાળકનો છે. તેઓ ગોળ આકારના ઘરોમાં રહેતા, ઇનામ ગામમાં પશુપાલન કરતા અને ખેતીના પાકોમાં બાજરી અને જવ પકવતા હતા. તો આદિમાનવથી સ્થાયી જીવન સુધી આપણે જોઈ ગયા છીએ, આગળ વિશેષ જોઈશું. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. પ્લેલિસ્ટની અંદર આવા બીજા ઘણા સરસ મજાના વીડિયો ઉપલબ્ધ છે, તે પણ તમે જઈને જોઈ શકો છો. ધન્યવાદ.